Hello friends, હું નીપા Super Saheliya પર તમારું સ્વાગત કરું છું અને આજે હું તમારા માટે એક સરસ મજાની રેસીપી લઈને આવી છું અને એને રેમેડીઝ પણ કહી શકીએ છીએ. ઠંડી શરૂ થઈ ગઈ છે અને ઠંડીની સિઝનમાં જનરલી આપણને સાંધાના દુખાવા થતા હોય, ઢીચણ દુખતા હોય, કમર દુખતી હોય છે, કાં પછી આપણામાં હિમોગ્લોબિન ઓછું હોય, આંખોની કમજોરી હોય, એના માટે આ સરસ મજાની રેસીપી છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, ચોક્કસ તમારા માટે ઉપયોગી બની રહેશે. અહીંયા મેં દસ નંગ ખારેક લીધી છે. ખારેક એટલે સૂકવેલું ખજૂર. તો અહીંયા મારી પાસે દસ નંગ ખારેક છે અને એની સાથે આપણે લગભગ વીસ નંગ બદામ લેવાની છે. બદામ અને ખારેક બંનેને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાની છે અને ત્યારબાદ આપણે એની અંદર પાણી ઉમેરી લઈશું અને એને પલળવા માટે મૂકી દઈશું. તમારે સવારે એનો ઉપયોગ કરવાનો હોય તો રાત્રે એને પલાળી દેવી અને રાત્રે ઉપયોગ કરવું હોય તો તમારે એને સવારે પલાળી દેવાની. લગભગ દસથી બાર કલાક જેટલું પલળે તો વધારે સારું. તો આપણે હવે એને પલાળવા માટે મૂકી દઈએ અને હું અત્યારે સવારે પલાળી રહી છું અને રાત્રે હું આ આનો ઉપયોગ કરવાની છું. તો મેં સવારે પલાળીને મૂકી દીધું છે. તો ચાલો હવે આપણે લગભગ દસથી બાર કલાક પલાળી દઈએ અને ત્યારબાદ જોઈ લઈએ કે કેવી આપણી ખારેક અને બદામ પલળીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખારેક એકદમ સોફ્ટ બની ગઈ છે. તો હવે આપણે એને આ રીતે કટ મૂકી દેવાનો છે અને એની અંદરના બધા જ ઠળિયાને આપણે કાઢી લેવાના છે. આ રીતે આપણે બધી ખારેકમાંથી ઠળિયા કાઢી લઈશું અને ત્યારબાદ આપણે બદામ જે છે એને પણ આપણે એના છોડા કાઢી લેવાના છે. તો બદામના છોડા પણ પલળશે એટલે ઇઝીલી એ પણ રિમૂવ થઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, આપણા બધા ખારેક તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે બદામને પણ છોલી લઈએ. તો ફ્રેન્ડ્સ, બદામના ગુણ તો તમને બધાને ખબર છે કે બદામ આપણને શેના માટે ફાયદાકારક છે અને એના શું ગુણ છે, પરંતુ ખારેકના ગુણ અને ખારેકના ઉપયોગ આપણને જનરલી ખબર નથી હોતી, એનું નોલેજ ઓછું હોય છે. તો આજે હું તમને આ વિડીયોમાં ખારેકના ગુણ અને એનો અવગુણ પણ બતાવીશ. તો તમે જોઈ શકો છો કે બદામ અને ખારેક તૈયાર થઈ ગયા છે. હવે આપણે બદામને અને ખારેકને મિક્સીની અંદર પીસી લેવાનું છે. તો ખારેકના આપણે આ રીતે પીસીસ કરી લેવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો આપણે ચપ્પુની મદદથી ઇઝીલી એને કટ કરી શકીએ છીએ. તો ખારેક આપણને સૌથી પહેલાંમાં પહેલો એક ફાયદો આપે છે કે આપણા બોડીમાં કોલેસ્ટ્રોલ લેવલ ઓછું કરે છે અને ખારેકમાં રહેલું વિટામિન એ એ આપણા હાડકાને ખૂબ જ મજબૂત બનાવે છે, આપણને કબજિયાત દૂર કરે છે અને પાચન શક્તિ એટલે કે પાચન આપણે ડાયજેશનમાં પણ ખૂબ જ હેલ્પ રહે છે. ખારેકમાં રહેલું ઓર્ગેનિક સલ્ફર એલર્જી સામે પણ આપણને રક્ષણ આપે છે. તો જોયું ફ્રેન્ડ્સ, કેટલા બધા છે એના ફાયદા. આપણને સ્ટ્રેન્થ આપે છે, બોડીમાં તાકાત આપે છે અને આપણા બ્રેઇનને પણ હેલ્ધી રાખે છે. સાથે આપણે બદામ પણ ઉમેરી રહ્યા છે એટલે બદામ અને ખારેક બંનેનું કોમ્બિનેશન આપણા બ્રેઇનને અને બોડીને બહુ જ સરસ હેલ્ધી બનાવશે.
મિક્સીની અંદર પેસ્ટ બની છે પરંતુ દરદરી છે અને આપણે થોડી ઝીણી પેસ્ટ બનાવવાની છે, એટલા માટે આપણે એમાં થોડું થોડું દૂધ જરૂર પ્રમાણે ઉમેરતા જશું અને મિક્સીની અંદર પેસ્ટ બનાવીને તૈયાર કરી દઈશું. આ રીતની કન્સિસ્ટન્સી જોઈએ અને આ રીતની કન્સિસ્ટન્સી બનાવવા માટે મેં લગભગ પોણો કપ દૂધનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એને એક બોલમાં ભરી દઈશું અને જરૂર પડે એટલું આપણે એનો યુઝ કરીશું. દસ ખારેક અને વીસ બદામ છે, એમાંથી આપણે લગભગ પાંચ મોટા ગ્લાસ જેટલું દૂધ બનાવીને તૈયાર કરી શકીશું. તો અત્યારે આપણી પાસે ક્વોન્ટિટી વધારે છે તો આપણે એને ફ્રીઝરની અંદર મૂકી દઈશું, જેથી કરીને આપણને જ્યારે પણ યુઝ કરવો હોય ત્યારે આપણે થોડો ટાઈમ પહેલાં કાઢી લેવાનું અને એનો આપણે યુઝ કરી શકીએ છીએ. આ રીતે એરટાઇટ કન્ટેનરમાં મૂકી દઈશું અને એને ફ્રીઝરમાં રાખીશું. અને ફ્રેન્ડ્સ, તમારે જો તાજે તાજું બનાવવું હોય તો તમારે એક ગ્લાસમાં બે ખારેક અને બે બદામ પલાળવાની. હવે આપણે અહીંયા એક કપ દૂધ લીધું છે અને એને તપેલીમાં અંદર મૂકી દીધું છે. મલાઈ કાઢીને આ દૂધ લીધેલું છે, મલાઈવાળું દૂધ નથી લીધું. હવે આપણે એની અંદર જે પેસ્ટ બનાવી છે તે બે ટેબલ સ્પૂન પેસ્ટ આપણે એની અંદર ઉમેરી દેવાની છે. સરખી રીતે મિક્સ કરી લઈશું અને એને ઉકળવા દઈશું. સાથે સાથે આપણે એની અંદર બીજા પણ ઇન્ગ્રેડિયન્ટ્સ નાખવાના છે, તો તે કયા નાખીએ છીએ ચાલો જોઈ લઈએ. તો દૂધ ઉકળે ત્યાં સુધી આપણે એની અંદર બીજા ઇન્ગ્રેડિયન્ટમાં તજનો ટુકડો નાખી દઈશું. તજ એ પણ આપણા બીપીને કંટ્રોલ રાખે છે, કોલેસ્ટ્રોલમાં હેલ્પ કરે છે. તજના પણ ખૂબ જ ફાયદા છે. સાથે આપણે એક ટીસ્પૂન ગંઠોડા ઉમેરી દીધા અને ચપટી ઇલાયચી પાવડર ઉમેરી દીધો છે. તો ગંઠોડા પણ આપણને ડાયજેશનમાં વાયુ ન થાય એના માટે ખૂબ જ હેલ્પફુલ બને છે. પાક ચમચી કરતાં થોડી ઓછી એવી હળદર ઉમેરી દીધી છે. હળદર એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે. હળદરની જગ્યાએ તમે કેસર પણ ઉમેરી શકો છો, પરંતુ હું અત્યારે અહીંયા હળદરનો જ ઉપયોગ કરી રહી છું અને અત્યારે કોવિડ ચાલે છે એટલે હળદરનો ઉપયોગ કરવો વધુ સારો, એટલા માટે હું અત્યારે હળદરનો ઉપયોગ કરી રહી છું. હવે આ લેવલે તમારે એની અંદર સુગર ઉમેરવી હોય તો તમે ખડી સાકર ઉમેરી શકો છો અને તમને ઓછું મોળું ગમતું હોય તો તમે એને સાકર ઉમેર્યા વગર પણ તમે એને બનાવી શકો છો. મને થોડું ગળ્યું જોઈએ છે એટલા માટે મેં અહીંયા એક ટુકડો સાકરનો, ખડી સાકરનો જે ટુકડો આવે છે તે મેં અંદર ઉમેરી દીધો છે. દૂધ ઉકળવા લાગે ત્યાં સુધી આપણે થોડો વેઇટ કરીએ. અને ફ્રેન્ડ્સ, ખારેકમાં રહેલું આયર્ન અને કેલ્શિયમ, વિટામિન એ બધું આપણા વાળનો ગ્રોથ પણ વધારે છે અને ખરતા વાળને અટકાવે છે. અને દૂધ આપણું ઉકળી ગયું છે તો હવે આપણે એને સર્વ કરી લઈએ. ગરમા ગરમ દૂધ જો તમે રાત્રે પીને સૂઈ જશો તો ચોક્કસ તમને ઊંઘ પણ સરસ આવશે અને સવારે તમારું ડાયજેશન સિસ્ટમ પણ એકદમ પરફેક્ટ રહેશે. સ્ટૂલ આઉટ એકદમ ઇઝીલી થઈ શકશે. તમે સવારમાં પીશો તો પણ તમારા માટે એ ફાયદાકારક છે. ટૂંકમાં આ દૂધ તમારે સવારે કે સાંજે જ્યારે પણ પીવું હોય ત્યારે તમે પોતે પણ પી શકો છો, તમારા બાળકોને પણ પીવડાવી શકો છો. ખૂબ જ હેલ્ધી આ રેસીપી છે, રેમિડીઝ કહી શકીએ છીએ. તો ચોક્કસ તમે આ ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તમે મને ચોક્કસ તમે જણાવજો. મેં આ રેસીપી રેમિડીઝ ટ્રાય કરી, મને ખૂબ જ ફાયદો લાગ્યો, એટલા માટે હું તમારા માટે આ રેસીપી શેર કરી રહી છું. તો તમે ચોક્કસ બનાવો, કેવી બની ચોક્કસ અમને જણાવો. અને હા ફ્રેન્ડ્સ, ખારેકનો એક અવગુણ એ પણ છે કે જેને ડાયાબિટીસ હોય એ લોકોએ ખારેકનું સેવન ઓછું કરવું અથવા તો બિલકુલ નહીં કરવું, કેમ કે ખારેકમાં સુગરનું લેવલ ઘણું હોય છે, જેને લીધે ડાયાબિટીસમાં તકલીફ થતી હોય છે. તો તમે આ વાતને ચોક્કસ ધ્યાનમાં રાખજો અને તમને જો ડાયાબિટીસ હોય તો તમે એને અવોઇડ કરજો. તો ફ્રેન્ડ્સ, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી તમને દરેક નોટિફિકેશન જલ્દીથી મળી જાય અને તમે અમારા વિડીયોને જલ્દીથી જલ્દી જોઈ શકો. તો નવા વીડિયો સાથે, નવી સહેલી સાથે ફરી મળીશું સુપર સહેલિયા ચેનલ પર. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને કોમેન્ટ્સમાં તમે લખતા રહેજો કે તમારે કેવી ટાઈપની રેસિપીઝ જોવી છે. આ રેસિપી અમારા સબસ્ક્રાઈબર સોનલ મેકવાનના રિક્વેસ્ટથી બનાવી છે અને એમની રિક્વેસ્ટ હતી કે કમરનો દુખાવો, ઢીચણનો દુખાવો માટે કોઈ સારી રેમેડીઝ, તમે કોઈ સારી રેસિપી બતાવો. તો સોનલબેન, આ રેસિપી તમારા માટે છે, ચોક્કસ તમે આને એન્જોય કરજો અને કેવી લાગી, તમને ફાયદો થયો કે નહીં તે પણ અમને જણાવજો. તો ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી કરીને તમારી પાસે જલ્દીથી જલ્દી અમારા નોટિફિકેશન આવી જાય અને તમે અમારા નવા નવા વિડીયોને એન્જોય કરી શકો. તો ચાલો, બાય બાય, નવી રેસીપી સાથે, નવી સહેલી સાથે ફરી મળીશું. ત્યાં સુધી bye bye, stay healthy, stay happy. Thank you for watching Super Saheliya.